વલસાડના અરનાલા સ્થિત કલ્યાણેશ્વર મંદિર ખાતે ઐતિહાસિક ખેડ સત્યાગ્રહની સભા યોજાઈ. દર વર્ષે ખેડ સત્યાગ્રહની યાદમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, દક્ષિણ ગુજરાતના પ્રભારી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. ચૌદ વર્ષ સુધી ચાલેલા આ સત્યાગ્રહને ગાંસિયા સત્યાગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં ચૌદ હજાર જેટલી જમીન ખેડૂતોને આપવામાં આવી હતી. કાર્યક્રમમાં હાજર કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર પ્રહારો કર્યા, આદિવાસીઓના પ્રશ્નોને ઉઠાવ્યા. આ કાર્યક્રમમાં લોકોએ વાપીના નવનિયુક્ત તાલુકા પ્રમુખનો વિરોધ કર્યો. લોકોએ કહ્યું, એક બુટલેગર અને ભૂમાફિયાની પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. જો કે પ્રમુખ કલ્પેશ પટેલે પોતાનો બચાવ કર્યો હતો.
આદિવાસી સમાજના લોકોને જળ, જંગલ, જમીનનો અધિકાર મળે, જે દાવાઓ પેન્ડિંગ છે એનો સત્વરે નિકાલ થાય એના માટે ઠરાવ કર્યો છે. જે જમીન પર કબજા છે એની કાયમી સનદો મળે એના માટેનો ઠરાવ કર્યો છે. અને સાથે સાથે સરકારી પદો પર કાયમી ભરતી થાય, કોઈ કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નહીં, પણ એને નાબૂદ કરીને કાયમી ભરતી કરવા માટે એક સંઘર્ષ કરવાનો સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે.
જે બુટલેગરની વાત છે એ બાબતે બી કોઈ પુરાવો એ લોકોની પાસે હોય તો બધા રજૂ કરે. અને ભૂમાફિયા તો મેં કોઈકની જમીન પર પચાવી પાડેલી નથી અને કશું હું પચાવવા ગયેલ નથી.